નમસ્કાર મિત્રો, ફરીવાર તમારો એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને આજે આપણે રૂમ ઉપર છે ગોટાનો પ્રોગ્રામ, એટલે કે ભજીયાનો પ્રોગ્રામ છે. તો આજે રૂમ પર ગોટાનો પ્રોગ્રામ રાખેલો છે અને એની તૈયારી ચાલી રહી છે. જો આજ મસાલામાં અમે શું શું છે ખબર છે? ધાણા છે, વરિયાળી છે, ખાંડ છે અને જાયફળ મસાલો છે અને ગોપીનાથ બેસન છે. અમારા આ બાજુ નિલેશભાઈ શાકભાજી સમારી રહ્યા છે. બનાવવાના છે અમારે ડુંગળીના, બટાકાના અને ટમાટાના. ટમાટાના કદાચ ઘણા લોકો ઓછા ખાધા અને મરચાઈ છે, મેથી ધાણા છે, એટલે બધું મસ્ત રીતે આજે એમ કેમ કે બૂમ પડાવવાની છે અને બનાવવાવાળો હું છું. મેં કોઈ દિવસ બનાવ્યા નહીં, પણ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું કેવા બને છે. નિલેશભાઈ, શું કહેશો આ પ્રોગ્રામ માટે? બે શબ્દ થઈ જાય, આ પ્રોગ્રામ બનાવ્યો આપણે એના માટે બે શબ્દ અમારા નિલેશભાઈ તરફથી. નિલેશભાઈ, શું કહેશો આ પ્રોગ્રામમાં કઈ રીતનો પ્રોગ્રામ બન્યો એટલું કહી દો ખાલી. અમારા હરી, આ ભાઈ હરી રાખો તો મસ્ત તૈયાર તૈયારી ચાલુ છે. અને ખાસ વસ્તુ તમારો એક ખાસ વસ્તુ તમને બતાવવાનું હું ભૂલી ગયો ભાઈ, કઢી બનાવવાની છે અને કઢીની આરે અમે રાખ્યો છે સોસ. સોસની બોટલ લઈ છે ભાઈ. તો ફાઇનલી આપણો પ્રોગ્રામ ચાલુ છે. અહીંયા મસાલો હવે થોડો હવે બસ બની ગયો છે અને આ બાજુ ગોટા ઉતરશે અમારા અને આ બાજુ સુકડી થાય છે, કારણ કે થોડું તીખું હોય તો થોડું મીઠું હંગાતે જુએ.
ગાઈસ મિત્રો, આપણી જોડે રસોઈયા છે સ્પેશિયલ ભીમંડીના મુકેશ થરાદ.
તો ફાઇનલી આપણો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ગોટાનો. પહેલા ભાઈ મરચાના બનાવ્યા છે, લીલા મરચાના.
આ તમે જેમ જોઈ રહ્યા છો તે લોકલ નથી, સ્પેશિયલ ભીમંડીના છે મુકેશ થરાદ.
અને આજે ખબર પડી કે ભાઈ ખરેખર રસોઈ બનાવવામાં કેટલી તકલીફ તકલીફ પડે છે, કારણ કે મારી જિંદગીમાં પહેલી વાર મેં રસોઈ બનાવી છે. હવે કેવી બની છે તો મારો રામ જાણે. ભાઈ આજે એક દિલથી વાત કહું તમને બધાને કે આપણી જે મા, બેન, દીકરીઓ જે રસોડામાં કામ કરે છે ને, એટલી તકલીફ પડે છે કે આજે પહેલી વાર મેં રસોડું કર્યું છે ખરેખર કહું. અને અડધા કલાકમાં તો એમ લાગે કે આખી જિંદગીના અનુભવ મને થઈ ગયા છે ભાઈ હો. એટલે એમને દિલથી સલામ છે હો યાર, જે જે રસોડામાં કામ કરે છે. અને મારા અમારા આ ભાઈઓ પણ ઘણા છે કે જે બહાર રહે છે અને જે જમવાનું બનાવે છે, એટલે બહુ અઘરું કામ છે. તો હવે થોડુંક જ બાકી રહ્યા છે. અમારા કિશનભાઈ હવે મને સહયોગ આપે છે બનાવવામાં.
નહીં.
અરે મારે આમાં જો ને ભાઈ, સોસ લેણો.
સોસ હશે કઢી છે.
ખાઓ ખાઓ, તમે ખાશો તો અમારે કઈ ખૂટી નહીં જવાનું. તો બસ ફાઇનલી અમારો ગોટાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, જમવાનો બની ગયું છે. જો બનાવતા ત્યારે એક કે આમાંથી દેખાતો હતો, એક માણસ ના દેખાણો, અને અત્યારે જોઈ લો
આ લીધું મારે વાટકી લઈને ભાગી જાય.
ક્યાં લેકે જાતા હે, વાટકી લેકે ભાગ જાતા હે.
વાટકી.
તો બસ ફાઇનલી અમારે જમવાનું ચાલુ થઈ ગયું છે. સુકડી છે, ડુંગળી અને ટમાટા, મરચાં છે અને ગોટા. અને આજનો આ વિડીયો કેવો લાગ્યો છે ભાઈ, કેવો લાગ્યો છે બધા કહેજો. જમવાનું કેવું બન્યું કિશનભાઈ કહેશે. ખાઈને ખોટું કરવા વાળો અને ખોટું બોલવા વાળો આ માણસ છે. નિલેશભાઈ તમારે શું કહેવાનું? હા બસ અમારે નિલેશભાઈ બોલ્યું એટલે પૂરું.
ઉપર છે તો આનંદ
તો બસ મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાંથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કઈ કઈ ખબર નહીં, દેશમાં ખબર નહીં પડતી, ઠાને પડતો કઈ બેફા વાળી બેફા ઠાને પડતો.
ભાઈ ભાઈ આજે એક તમને છેલ્લે દિલથી દુઃખની વાત કરું કે હમણાં જમવા માટે કેટલા જણા, સાતથી આઠ જણા દેખાતા હતા. હવે જો આ વાસણ ધોવાનો વારો આવ્યો, એક કે એક કે ભાઈ હાજર નથી, તો એ આ છેલ્લે જો આટલું બનાવ્યું ગરમીમાં ને હવે વાસણ મારે ધોવાના છે. એટલે આ દિલની દુઃખની વાત છે, એ તમે કમેન્ટમાં મને કહીને જણાવજો. તો અત્યારે એટલે હું વાસણ ધોઈ શકું, એટલે આ થોડી એટલે આ થોડી દુઃખની વાત છે, એટલે તમે કમેન્ટમાં મને જણાવજો કે આ ખોટું કહેવાય સાચું કહેવાય ભાઈ. તો બસ ફટાફટ કમેન્ટ કરો, ત્યાં સુધી હું વાસણ ધોઈ લઉં અને નવા વિડીયો સાથે મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.
મારીએ છીએ.